ભલાયું. પણ માતાજી ચામુંડા આવ્યા છે, ભગવતી જોગમાયા માં આવ્યા છે, ગોહિલ પરિવારનું હૃદય આવ્યા છે સાહેબ. એ જગદંબા જોગમાયા માં આવ્યા છે, ભગવતી જોગમાયા. મજા આવે, તાળીનો દાગ ભાવથી આપજો ગોહિલ પરિવાર. હૃદયમાં નામ તારું, હૃદયમાં નામ તારું, માં ચામુંડ સો દયાળુ, મારા જીવન માયા જવાળું, માં ચામુંડા દયાળુ. એ મને રાતના સપના આવે રે, મઢે મન કોણ લઈ જાય, મઢે મન કોણ લઈ જાય. એ મને સામંડમાં સપના આવે રે, મઢે મન કોણ લઈ જાય, મઢે મન કોણ લઈ જાય. રાજુભાઈ ડાયાભાઈ 500 રૂપિયો, ધન્યવાદ. ઋષિભાઈ લલિતભાઈ 500 રૂપિયો માતાજીનું માંડવાનું વધાવો, વધાવો તાળીથી. એ ભાઈ દર્શન કરવા વાળા બેઠા બેઠા ત્યાંથી દર્શન કરી લેવો તોય થઈ જાય ભાઈ. અને આ બાજુ ઉભા રહી ગયા, થોડોક માર્ગ ખુલ્લો કરજો, કેમેરા વાળા ભાઈને થોડીક અગવડતા પડે છે, ત્યાંથી થોડોક. 500 રૂપિયો હિંગળાજ માની જય બોલાવે છે, વધાવો જોરદાર તાળીના દાગથી મેર પરિવાર તરફથી, ધન્યવાદ. અને અહીંયા આ બેનો આલિયા કેવો ભાઈ એસપી હરિયા મારે કરાય ને ભલાયું. માતાજી કુળદેવી ચામુંડા આવ્યા છે જ્યારે ભાવથી યામાં બાવડું જાલીને માયા બાળને ઉગંગયો. હાલો એ બાવડું જાલીને માએ બાળને ઉગાડ્યો, એ બાળને ઉગાડ્યો માએ રોતો સાનો રાખ્યો. આનો રીજા મારા કાળિયા દીકરા, આનો રીજા મારા કાળિયા દીકરા, કુળદેવી હું તારી, કુળદેવી હું તારી. અરે મારા દીકરા, અરે મારા કાળિયા રો તો સાનો રહી જા.
જય ચામુંડા.
ગોહિલ ભીકડા પરિવાર 201 રૂપિયો. કુલદીપભાઈ રાજુભાઈ 101 રૂપિયો માતાજીનું માંડું બતાવે. વિપુલભાઈ કાળુભાઈ, કિશોરભાઈ કાળુભાઈ 501 રૂપિયા આપી અને માતાજીનું માંડું બતાવે. ધાર્મિકભાઈ રોહિતભાઈ 501 રૂપિયો ભીકડા માતાજીનું માંડું બતાવે. ધન્યવાદ. 201 રૂપિયો માતાજી ચામુંડ માનું બતાવે. સ્વ અશોકભાઈ રામજીભાઈ ગોહિલ ભાવનગર તરફથી 1111 રૂપિયા વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. આ બહેનોને એક વિનંતી છે, ત્યાં સ્ટેજ ઉપર ન ચડી નીચેથી દર્શન કરી લ્યો તો ઝડપથી માર્ગ થઈ જાય. ને ભલાયું ભલો મારી કુળદેવી ચામુંડા દેવ ભલો. નાથિયા મામા ભરોસે 1001 રૂપિયો છે, વધાવો તાળીના દાગથી. નાથિયા મામા લેર કરાવે. ધન્યવાદ. યામ તારા રે ભરોસે, એ તારા રે વિશ્વાસે, દુનિયા રે હાલે યો માણી તારા રે યાદારે માં. દિગ્વિજયસિંહ પર્વતસિંહ ગોહિલ 1101 રૂપિયા આપી અને ભગવતી ચામુંડા માતાજીના માંડવાનો વધાવે છે. જોગમાયાને વધાવે છે, વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. મામસાના ચોકની મેલડીમાં નામ પર 151 રૂપિયા વધાવો તાળીથી. ભલાયું. લાકડિયા કાળિયા કુવા વાળી મેલડી ભરોસે 101 રૂપિયા ભલાયું. હા,
એ હામાં હા વિપુલ, હા વિપુલ.
501 રૂપિયો ચામુંડમાં ભરોસે, ધન્યવાદ. ગોહિલ બીજલભાઈ 101 રૂપિયો માતાજીનો વધાવે, ધન્યવાદ. પૂનમબેન તરફથી 201 રૂપિયો ચામુંડમાંનો વધાવે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. એ સતનો દીવો ચામુંડના મઢડે બળે. અડધીક રાતનો મધર ભાંગ્યો છે સાહેબ, અડધીક રાતનો મધર ભાંગ્યો છે, બારનો ટકોરો થયો છે. આ બુધેલ ગોહેલ પરિવાર અમારે બુધેલ 2551 રૂપિયા આપી અને પોતાની કુળદેવી ચામુંડાને માંડવાનો વધાવે છે. એક જોરદાર તાળીના દાખથી વધાવો અમારે ગોહેલ પરિવાર બુધેલને. ગોહેલ પરિવારના આંગણે બેઠા છે લાલા. થોડી વાર બધાના મોબાઈલમાં વિનંતી કરી, ગોહિલ પરિવારના આંગણે ક્યારનું બધા છોકરાઓની ફરમાઈશ આવે છે, પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટો થોડી વાર ચાલુ કરો. જેના ખીચામાં સારો મોબાઈલ હોય થોડી વાર બધાય પોતપોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરો અને મોબાઈલ ઊંચો કરો. જેને આપ્યો હોય ભગવતીએ, ભગવાનની કૃપાથી, મા બાપના આશીર્વાદથી મળ્યો હોય, બધાના મોબાઈલની ફ્લેશ લાઇટો થોડી વાર ચાલુ કરો. માતાજી ચામુંડાને રાજી કરવા છે ને અહીંયા સાહેબ એ જ આનંદ કરવાનો હોય. અને રુદ્ર લાઇટ ડેકોરેશનની વિનંતી, થોડી વાર આ બંધ થાય તો જો.
હાલા કરી ઘરનું જ છે, આ
વાહ, ઘરનું છે. એ સતનો દીવો ચામુંડના મઢડે બળે, એ રાખજે લાજો રે લાજ તને સમરે. એ રખોપા બે માણાને મારી મેલડીમાં. એ ચામુંડ પૂજાતી હોય જેના મઢડે, એ સુખ સલકાતો હોય એના આંગણેમાં, એના આંગણેમાં, એના આંગણે. જે બહાર લખજે લેખ સાવંડ લખજે તારા હાથે, એ વાર લખજે લેખ સાવંડ લખજે તારા હાથ.
અમે બધાએ છોડ્યો જીવન ચામુંડના બારોસમાં. એ ચામુંડની કોર્ટના નોખા હોય કાયદા. હાલીલા
એ ચામુંડની કોર્ટના નોખા હોય કાયદા, એ મારી ગોહિલની ચામુંડા કરે ના ખોટા વાયદા.
કાળા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે, કાળા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે. સતનો દીવો કાયમ બળે ત્રાંબક રોડા ગામે આવે. એ આવો માહોલ ગોહેલ પરિવારના આંગણે જામ્યો હોય. અહીંયા બોલ ચાલુ છે, મારે બોલવાનું કહેવાની જરૂર નથી, પણ મને એવું લાગે છે કે અહીંયા જે જરૂર છે, ભાઈ હમણાં જાહેરાત કરી 1,11,111ની, એની માલિપા આટલો બધો ગોહિલ પરિવાર જ અહીં ભેગું થયો છે અને તમારા મઢે તમારે વાપરવાનું છે, તમને તમારી કુળદેવી આપ્યું હોય તો. વધારે નથી કહેતો, પણ એટલા બધા માણસના મલાવડામાં 5 બોલ 51,000 વાળા, 5 બોલ 51,000 વાળા ગોહિલ પરિવાર પાસેથી જોતા છે. એ મારી હાટું જોતા નથી, અહીં મઢે દેવાના છે. પેલો બોલ 51,000 નો અમારે રુદ્ર લાઇટ ડેકોરેશન ભાઈ લાલાભાઈ જૂના પાદર, પેલો બોલ એમના તરફથી વધાવો, જોરદાર તાળીના દાગથી વધાવો, તાળીથી વધાવો. દીધા કરતા દયા ભલી રાખજો સાહેબ, આપો નો આપો તમારા ભાવની વાત છે, પણ આપે એને તાળીઓથી બિરદાવજો. 5 બોલ કીધા સાહેબ, એમાંથી પેલો બોલ 51,000 નો આવી ગયો. હવે 4 બોલ 51 51,000 ના જોતા રહે. ફટોફટ આવી જાઓ, તમને ભગવતી આપ્યું હોય ને તમારી કુળદેવીની હાજરી છે. અત્યારે ન હોય તો કાલ આપજો ને કાલ ન હોય તો પમદી આપી જાયજો, અહીંયા આવીને પમદી ન હોય તો 8 દી પછી દઈ જાયજો, તમારા મઢે દેવાના છે. આવી જાઓ, ફટોફટ આવી જાઓ. ડાભીના ચામુંડમાં ભરોસે નેસવડે 101 રૂપિયા, ધન્યવાદ. તુલસીભાઈ રાજાભાઈ ચૌહાણ 501 રૂપિયા માતાજીને માંડવાનું વધાવે. બટુકભાઈ લખમણભાઈ 1101 રૂપિયા આપીને માતાજી ચામુંડાનું વધાવે, ધન્યવાદ. કાળુભાઈ ગોહિલ ભીકડાવાળા 101 રૂપિયા, ધન્યવાદ.
લાલાભાઈ અશોકભાઈ ખારસી ગોહેલ 501 રૂપિયા આપી અને ભગવતીનો માંડવો વધાવે. ધન્યવાદ. પ્રવીણભાઈ ગોહેલ ભીકડાવાળા 201 રૂપિયા માતાજીનો માંડવો વધાવે. ધવલભાઈ વિપુલભાઈ ગોહેલ 501 રૂપિયા માતાજી ચામુંડાનું વધાવે. રાજલબેન રોહિતભાઈ રંડોળા 201 રૂપિયા મેલડીમાના નામને વધાવે. ધન્યવાદ. 201 રૂપિયો વરલવાળા ભૈરવ ભરોસે સાહેબ, વધાવો તાળીથી. કાંતિભાઈ ભોપાભાઈ 501 રૂપિયા માતાજીના માંડવાનું વધાવે. ધન્યવાદ. એ સાહેબ ભગવતી ચામુંડાની હાજરી છે ને ફટોફટ. લાલજીભાઈ ચૌહાણ 201 રૂપિયા આપીને માતાજી કુળદેવી ચામુંડાનું માંડવું વધાવે. ધન્યવાદ. કશ્યપભાઈ લાલજીભાઈ ગોહેલ 501 રૂપિયા. ધન્યવાદ. દેવાંશીબેન લાલજીભાઈ ગોહેલ 501 રૂપિયા પોતાની કુળદેવી ચામુંડાનું વધાવે. ધન્યવાદ. ઘણો બધો માણાનો મલાવડો છે સાહેબ. 5 બોલ કીધા છે, એમાંથી એક બોલ 51,000 નો આવ્યો છે. ફટોફટ અહીંયા આટલી બધી બહોળી સંખ્યામાં ગોહિલ પરિવારની હાજરી છે અને તમારી કુળદેવીની હાજરીમાં એ પછી નથી દેવાની, એની હાજરી છે ક્યાં સુધીમાં દેવાનો છે, એટલે ફટોફટ આવી જાઓ. સ્વર્ગવાસ ભગવાનભાઈ ગોહિલ 501 રૂપિયા માતાજી પોતાની કુળદેવીનું વધાવે. ભૂમિબેન 201 રૂપિયા હાક પર બેઠા ખોડિયારમાં ભરોસા આપે છે. ધન્યવાદ. સૃષ્ટિબેન વિપુલભાઈ ગરીબરા 201 રૂપિયા માતાજીનું માંડવું વધાવે. મિતેશભાઈ સૌજીભાઈ ચૌહાણ ભૂતેહારવાળા મેલડીમાં નામ પર 201 રૂપિયા. ધન્યવાદ.
ઓ.